ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી, રામ રામ ને સીતારામ. બધા મિત્રોને સૌ પહેલાં તો ગુરુ પૂર્ણિમાની ખૂબ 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 શુભેચ્છાઓ અને હૃદય સાથે આશીર્વાદ. તો આપણે અત્યારે ખીમેશ્વર મહાદેવના મંદિરે આજે આ સવારમાં જઈએ છીએ. ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, બરાબર. અને આ રસ્તો જોઈ શકો છો, અડધો કિલોમીટર રસ્તા સુધીમાં પાણી ભરાયેલું છે, ગોઠણ ગોઠણ પાણી છે. કાલે તો આથી વધારે હતું. તો અત્યારે આપણે શ્રી ખીમેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ, પાંડવકાલીન શ્રી ખીમેશ્વર મહાદેવનું મંદિર. તો આ અહીંયાથી છે મંદિર સુધી હરોહર આપણે પાણી ભરાયેલું છે અને આજુબાજુમાં ખેતરું પણ પાણીથી તરબોળ થઈ ગયા છે. બે દિવસના વરસાદ, અતિશય વરસાદને કારણે આ ચારેય બાજુ જળબંબાકાર પાણી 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 થઈ ગયું છે. ઘણી બધી દિવાલો પણ ધરાશય થઈ ગઈ છે. આ જોઈ શકો છો, દંગડીની દિવાલ છે, તે પણ પવન અને વરસાદના લીધે અહીંયાથી જુઓ આ દિવાલ તૂટી ગઈ છે. ઘણી જગ્યાએ ક્યાંક તો પાછી બનાવી દીધી છે અને એ રીતના છે. તો આ માલદેવભાઈની, અર્જનભાઈની વાડી છે, જેનો નીચલો માળ પણ બુડી ગયો છે, બરાબર. અને એમાંય હરોહર પાણી આવી ગયા બધાયમાં, બરાબર. એ સાંભે દેખાય આપણું ખીમેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર. આ બધાયમાં પીનીથી લઈને ગોઠણ ગોઠણ સુધી પાણી છે. એટલે બધા મિત્રોને ખાસ વિનંતી, બરાબર, કે આ જો બે દિવસના ધોધમાર વરસાદના દ્રશ્યો છે. પોરબંદર તાલુકાનું kuchhdi ગામે પાંડવકાલીન શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિરનો આ રસ્તો છે. જે લોકો આવ્યા છે એને ખબર જ હશે, બરાબર. અડધો કિલોમીટર સુધી આમનામ પાણી છે, કિલોમીટર થઈ જાય આરામથી. તો આપણે ભીમ તળાવ કહેતા ઘી તળાવ આવી ગયું છે. ઘી તળાવ જે લોકો આવ્યા એને ખબર જ હશે. આ તળાવ છે ને ત્યાંથી વળાંક વળે છે, ત્યાંથી આપણે મહાદેવનું ગેટ દેખાય છે. તો આ ઘી તળાવ જે ભીમ તળાવ કહેવાય છે એ પણ કઠોકઠ ભર્યું, નાનકડું એવું તળાવ છે. અને અહીંયા આપણે બારે માસ પાણી રહે વેયડામાં. અને ખીમેશ્વર મહાદેવ જે પાણી આપણે પીએ ને એ અહીંનું જ પાણી પીએ છે. એટલે આ એ પાણી આ વખતે ફૂલ ભરાઈ ગયું છે. મારી 30 વર્ષની ઉંમરમાં મેં પણ એટલો એકી સાથે વરસાદ જોયો નથી, બરાબર. આ પહેલી વખત એવડો વરસાદ અને એટલું પાણી જોયું 30 વર્ષની ઉંમરમાં. ભેગોથી વર્યો 20થી 25 ઇંચ જેટલો પોરબંદર તાલુકાના kuchhdi ગામે વરહી ગયો હે, બરાબર. તો આજે આ બે દિવસ પછી આજે અમે ખીમેશ્વર મહાદેવના મંદિરે જઈએ છીએ. લખમણભાઈ કુછડિયાનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં જો આગળ બેસી અને ખીમેશ્વર મહાદેવના આજે ગુરુ પૂર્ણિમાના દર્શન કરીએ અને તમને પણ આ વિડીયાના મારફતે ગુરુ પૂર્ણિમાના દર્શન કરાવું છું. તો આ ખીમેશ્વર મહાદેવનો રોડ છે, અહીંયા ગોઠણ ગોઠ પાણી છે. સાંભે આપણે શ્રી ખીમેશ્વર મહાદેવના સુંદર મજાનું પટાંગણ દેખાય છે. મંદિરે તો ત્યાં ક્યાંય પાણી છે જ નહીં, આ રસ્તામાં જ પાણી છે. આપણે જોઈ શકો છો આજુબાજુના ખેતરો અને આખો રસ્તો પાણી પાણી પાણી, ટૂંકમાં જળબંબાકારની પરિસ્થિતિ થઈ ગઈ છે. તો બે દિવસ પહેલાં તો અહીંયા કેટલું પાણી હશે મને કલ્પના નથી, કારણ કે હું તો નથી ગયો. હું આજે ગુરુ પૂર્ણિમાના સવારમાં લક્ષ્મણભાઈનું ટ્રેક્ટર જાતું હતું, મને ફોન આવ્યો એટલે હું હાલો લક્ષ્મણભાઈ સાથે જઈએ અને આ તમને પણ અહીંના દ્રશ્યો બતાવું. આ ચારે બાજુ જે પાણી છે એ આપણું આ ખીમેશ્વર મહાદેવનું મંદિર kuchhdi porbandar. આજ ગુરુ પૂર્ણિમાના સવારના 8થી 9 વાગ્યાના વચ્ચેના દ્રશ્યો છે. અત્યારે પાણી ઘણું બધું ઉતરી ગયું છે, તો એ ગોઠણ બૂટ બૂટ પાણી છે. આ ખીમેશ્વર મહાદેવનું મંદિર જે અત્યારે સામે દેખાય છે અને ચારેય બાજુ પાણી પાણી અને પાણી છે. અડધો પોણો કિલોમીટર સુધી સતત અને સતત આવું પાણી આવે છે, બરાબર. તો ગુરુ પૂર્ણિમાની પણ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, આશીર્વાદ સાથે હાલો આપણે ખીમેશ્વર મહાદેવના દર્શન કરીએ. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવહિજનયનમ વંદે મુકુંદપ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ. તો ગુરુ પૂર્ણિમાના બધાને હર હર મહાદેવ, રામ રામ સીતારામ, ઓમ નમો નારાયણ. તો આ ખીમેશ્વર મહાદેવનું મંદિર પાંડવકાલીન શ્રી સ્વયંભૂ શ્રી ભીમે બનાવેલું શ્રી ખીમેશ્વર મહાદેવનું મંદિર છે. તો અત્યારે આપણે એના ગેટ પટાંગણની બાજુમાં પહોંચી ગયા છે. અડધો પોણો કિલોમીટર હરોહર ગોઠણબૂટ પાણીમાંથી થઈ અને લક્ષ્મણભાઈના ટ્રેક્ટર દ્વારા આપણે મહાદેવના આજે દર્શન કરીએ છીએ અને તમને પણ દર્શન કરાવું. તો આ વીડિયો લાઈવ વીડિયો જોજો તમે ખાસ અને મહાદેવના દર્શન કરી ગુરુ પૂર્ણિમાને ધન્યતા અનુભવીએ. તો ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં આપણે પહોંચી ગયા છે. અહીંયાથી જોઈ શકો છો, અહીંયા સુધી પાણી પાણી અને પાણી છે. આપણું મંદિર ઊંચું છે થોડુંક, એટલે એટલું બધું પાણી નથી. અહીંયા સુધી ચારેય બાજુ પાણી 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 અને પાણી જ છે. તો આપણે મુખ્ય પ્રવેશ દ્વારમાં કે જય શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિરના પ્રવેશ દ્વારમાં આપણે પહોંચી ગયા છે. ચારે બાજુ પાણી તો છે જ, પણ અહીંયા મંદિરના આપણે પ્રવેશ દ્વાર સુધી પાણી હતું, આગળ સુધી હતું, અત્યારે થોડુંક ઓછું થઈ ગયું. તો ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં આપણે પહોંચી ગયા છે. તો એક વખત જોરદાર જે બોલાવી નાખીએ, બોલીએ શ્રી ખીમેશ્વર મહાદેવ કી જય.
વાહ વાહ વાહ! અત્યારે આપણે સુંદર મજાના ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચી ગયા છે. પટાંગણમાં પહોંચતાની સાથે જ સ્વયંભૂ શ્રી આશુતોષ ભગવાન ધ્યાનસ્થ મૂર્તિ, ભગવાન મહાદેવની ધ્યાનસ્થ મૂર્તિના આપણે દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. ઓમ નમઃ શિવાયના નાદ સાથે આ પટાંગણમાં એન્ટર થતાં જ આપણે મહાદેવની સુંદર મજાની કલાકૃતિ બનાવેલી આ મહાદેવની સમાધિ સ્થિત આ સુંદર મજાની નયનરમ્ય મૂર્તિ છે. આપણે મહાદેવના આ મૂર્તિના દર્શન કરીએ અને મંદિરના પટાંગણ તરફ પ્રયાણ કરીએ. તો ધીરે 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 આપણે આ ખીમેશ્વર મહાદેવના મંદિર તરફ જતા જઈએ છીએ. જોઈ રહ્યા છો ગ્રાઉન્ડમાં કે અત્યારે ક્યાંય પાણી નથી. ગઈકાલે અને પરમદી પાણી ભર્યા હતા, આજે કાંઈ પાણી એટલા બધા નથી. તો ચાલો આપણે ધીરે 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 મહાદેવના મંદિરના દર્શન કરીએ અને તમને પણ મંદિરના દર્શન કરાવું છું. નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ હતો એટલે લાઈવ થઈ શકાણું નહીં અહીંયા, એટલા માટે વિડીયો ઉતારી અને તમને દર્શન કરાવું છું. તો આપણે એક્ઝેક્ટ ખીમેશ્વર મહાદેવના બીજા ગેટે આપણે પહોંચી ગયા છે. તો અહીંયા બીજા ગેટના પ્રવેશ દ્વારમાંથી જોઈ શકો છો, આ 2 દિવસ ફૂલ વરસાદ અને પવનના લીધે ચારેય બાજુ પાંદડા, વડલા અને પીપળના પાન ખૂબ પડી ગયા છે. બરાબર, તો ચારે બાજુ પાંદડે પાંદડા જ છે એમ. તો સુંદર મજાના પટાંગણમાંથી સ્વર્ગદ્વારી સુધી આપણે જોઈ શકીએ છીએ. મંદિરના આ બીજા ગેટના અંદરના દ્રશ્યો છે અને અહીંયાથી આપણે આ મંદિરની સ્વર્ગદ્વારી કે જ્યાં ત્રીજો ગેટ આવે છે, તો અહીંયા આપણે સ્વર્ગદ્વારીથી ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં જઈએ. ખીમેશ્વર મહાદેવનો ગેટ છે. હવે મંદિરના એક્ઝેક્ટ બાજુમાં આપણે પહોંચી ગયા છે. શ્રી ખીમેશ્વર મહાદેવના નાદ સાથે આપણે મંદિરના દર્શન કરીએ. તો આ ખીમેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે, જોઈ શકો છો ધજા મહાદેવની લહેરાઈ રહી છે. અને ચાલો હવે અંદર દર્શન કરીએ. હર હર મહાદેવના નાદ સાથે ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચી ગયા છે. અહીંયા પાંચ પાંડવની પ્રતિમા છે અને સાથે સાથે આપણે મંદિરના પણ દર્શન કરીએ. તો આ ખીમેશ્વર મહાદેવનું મંદિર પાંડવકાલીન, આ શિવલિંગ ભીમે બનાવેલી છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્વયંભૂ શ્રી ભીમેશ્વર ખીમેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી ખીમેશ્વર મહાદેવ. ગુરુ પૂર્ણિમાના સ્વયંભૂ શ્રી ભીમ દ્વારા સ્થાપિત સ્વયંભૂ ભીમેશ્વર ખીમેશ્વર મહાદેવ મંદિરના દર્શન ગુરુ પૂર્ણિમાના. બોલીએ શ્રી ખીમેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય.